થોડાક દિવસ પહેલાં મેં એવો વિડીયો મૂક્યો હતો કે દીકરીઓ લવ મેરેજ કરે છે ને એમાં એંસી ટકા છેતરાય છે. આજે એના વિશે હું કહું, ઘણી વખત છે ને કોઈક મધ્યમ વર્ગની દીકરી અથવા તો ગરીબ માવતરની દીકરી, એના ઊંચા ઊંચા ખ્વાબો હોય કે હું તો આમ રહેવું છે ને આમ છે ને મારે ગાડીમાં ફરવું ને એવું, એના માટે થઈને એ કોઈક સ્ટેબલ છોકરો હોય કે જે ધંધાકીય રીતે વેલ સેટ હોય એવા છોકરાની હારે ટ્રાય કરતી હોય કે હું મેચ થઈ જાય અને મેરેજ થાય. અને ઘણી વખત એવું થઈ જાય, પ્રેમ થઈ જાય છોકરા હારે અને મેરેજ થતા હોય છે. પ્રેમ થાય ને ત્યારે એવા સપના જોતી હોય દીકરી કે હું તો ન્યા જઈશ ને એ રાજકુમારીની જેમ રહીશ ને મન થાય ત્યારે રસોડું બંધ ને એ અમે તો બહાર જમવા જાશું, હાલતા ફરવા વઈએ જાશું, વર્ષે એકવાર ફોરેનની ટૂર મારશું, મારે સોનું લેવું હોય તો આમ ફટકરા કરતાં હું લઈ લઈશ. આવા બધા સપના જોતી હોય છે અને એવું સપનું જોતા જોતા એની હારે પ્રેમ કરતી હોય છે અને લગ્ન થઈ જતા હોય છે. અને લગ્ન પછી હકીકત સામે આવે છે અને ખરેખર છે ને જો આવું થાય ને ત્યારે દીકરાએ કેવું જોઈએ એને, આપણે એને દીકરો નહીં પણ મૂળજી કહેવું કે મૂળજી એને જાણ કરવી જોઈએ કે મારી ઘરે મારા મા બાપ છે, મારા મા બાપનું તારે ધ્યાન રાખવું જોશે, મા બાપને વહેલા જમવા જોશે, બરોબર છે, આ બધી વસ્તુ તારે સેટ કરીને મારા ઘરમાં રહેવાનું થશે. મારી બેન છે એ આટો દેવા આવશે અઠવાડિયું તો રોકાશે, બરોબર. આ બધી વસ્તુ ખરેખર ચોખવટ કરવી જોઈએ અને દીકરીએ આ બધું વિચારીને આવવું જોઈએ. ઓલી તો કાંઈ વિચારતી નથી, એને તો એમ જ છે કે ન્યા જઈને એ જલસો કરશું, નિરાંતે આઠ વાગે ઉઠશું ને બરોબર હાલતા ફરવા આવી જાઉં, ગમે ત્યાં જમવા આવી જાઉં. પછી આવે ને ત્યારે હકીકતનું ભાન થાય છે કે અહીંયા આવીને મારે તો મા બાપની રસોઈ કરવાની છે, મા બાપનું ધ્યાન રાખવાનું છે, સાંજે એને વહેલું જમવા જોતું હોય, આપણે ભલે આઠ નવ વાગે જમતા હોય પણ એને સાત વાગે જમવા જોતું હોય, બનાવી દેવાનું છે. આપણે હોટલમાં જમવા જાય તેની રસોઈ બનાવતી જવાની છે, રોજ સાંજે ખીચડી ખીચડી બનાવવી ફરજિયાત છે. આ બધી વસ્તુ જ્યારે સામે આવે છે ને ત્યારે કંટાળી જાય છે અને પછી નખરા ચાલુ કરે છે માથાકૂટ કરવાની. અને માથાકૂટ કેવી રીતે કરે ખબર? એનો પતિ ઘરવાળો જ્યારે ઘરે ન હોય ને ત્યારે આ માવતર હારે માથાકૂટ કરે, તમને તો કાંઈ ખબર નથી પડતી ને કાંઈ કામ નથી કરતા અને તમારું જ અમારે કરવું ને આમ ને તેમને, એવી માથાકૂટ થાય. અને વરસ દી કે બે વર્ષમાં તો એવું લોચે પડે અને કહી દઈએ કાંઈ કે આ જુદા રહેવા હોય જાવ, નકર હું વહી જઈશ આમ. અને છોકરો ખરેખર ડાયો હોય એ માવતર મૂકીને જવાનું કે મન થાય એમ ન હોય, એટલે એને સમજાવે કે ભાઈ થોડું ઘણું માવતર ગેલઠા માણસો હે જાતું કરીને રાખવાના હોય એને.
તા તો મને કેટલું અહીં તકલીફ પડે છે, હું એકલી કામવાળી, હું તમારે ત્યાં હું કામવાળી થઈને આવી છું. આવી ભાષામાં વાત કરી કે હું હું કામવાળી થઈને અહીંયા આવી છું. તું કામવાળી થઈને નથી આવી, ગ્રહ લક્ષ્મી થઈને આવી છો. પણ ગ્રહ તો તારે, ઘર તો તારે સંભાળવું જોઈએ ને, એ નથી સંભાળવું, એટલી ફરજ એ નથી નિભાવવી. અને પછી માથાકૂટ કરે ને રીસામણે વહી જાય. અને છૂટાછેડાની વાત આવે ને એટલે પાંચ લાખથી માંડીને પચાસ લાખની ડિમાન્ડ આવે, આટલા રૂપિયા દ્યો તો થાય, નકર પીસળા ખેરી નાખવું. એ એવું એવું કયો, તમારે તો નરિયા ઉતારી લેવા છે. ભાઈ ઉતારી જાય ને દેશી નરિયા, ગામડે મકાન છે ત્યાં સ્લેબ ભરી લેવું. એવી વાત કરે, પાંચ લાખથી પચાસ હજાર પચાસ લાખ સુધીની ડિમાન્ડ કરે અને પછી બે આમ કેસ કરે. કાંઈ કર્યું ન હોય તો માનસિક ત્રાસનો ઓલા ત્રાસનો કેટલી જાતના તો કેસ કરે. અને પછી છૂટું થાય ને ત્યારે જે આપણી કેપેસિટી હોય ને એ પ્રમાણે દેવા જ પડે છે, પછી જ છૂટું થાય છે લવ મેરેજ આવા કેસમાં. એના કરતાં શક્ય હોય ત્યાં સુધી મેરેજ આપણે કરીએ, ભલે લવ મેરેજ કરીએ, પણ સામેના પાત્રને આપણા ઘરની પરિસ્થિતિ બતાવી દેવાની કે મારી ઘરે કેવું વાતાવરણ છે ને તારે એમાં સેટ થઈને રહેવાનું છે. આ પહેલાં એને બતાવવું, જેથી કરીને આપને તકલીફ ન થાય. આપણે એ બતાવતા નથી ને એ પાછી અપેક્ષા નથી રાખતી. આવા ઘણા કિસ્સાઓ હોય છે કે લવ મેરેજ કર્યા પછી વર્ષ બે વર્ષ હાલે અને પછી એટલા ઉપાડા લે ઘરમાં કે વાત પૂછોમાં, અને પછી છૂટું થાય ને ત્યારે અમુક ચોક્કસ રકમ દઈને જ છૂટું કરવું પડે છે. એટલે શક્ય હોય ત્યાં સુધી બધું વિચારીને, બધું શાંતિથી બેસીને, બધું માર્ગદર્શન કોઈકની પાસેથી લઈને, બધું જ નક્કી કરીને સંબંધ કરવો. સીધો જ પેલી નજરનો પ્રેમ થઈ ગયો ને લગ્ન ના કરી લેવા, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.